Hello friends, આજે આપણે બનાવીશું ઢાબા સ્ટાઇલ એકદમ કાઠિયાવાડી સ્ટાઇલ vagharelo rotlo અને એક ફક્ત 5 જ મિનિટની અંદર બની જાય છે. અને એકદમ ઢાબા સ્ટાઇલ બનાવવા માટેની રીત પણ હું તમને બતાવીશ. તો ચાલો શરૂ કરીએ. તો કાઠિયાવાડી રોટલો બનાવવા માટે અહીંયા આપણે સવારના એટલે કે 3થી 4 કલાક પહેલાં બનાવેલા હોય ને એવા રોટલા લેવાના છે. તો હું અહીંયા 2 નંગ રોટલા લઉં છું. આ રોટલાને આપણે આ રીતે હાથથી ટુકડા કરી લઈશું. અહીંયા રોટલાને આપણે મસળીને કે મિક્સરમાં ગ્રાઇન્ડ નથી કરવાનો, કારણ કે આપણે એનો વઘારવાનો છે. તો બસ આ રીતે આપણે મોટા મોટા પીસીસમાં ટુકડા કરી લઈશું. હવે કાઠિયાવાડી સ્પેશિયલ vagharelo rotlo જેના વગર અધૂરો છે, એના માટેની આપણે સ્પેશિયલ ચટણી લસણની બનાવીશું. તો 6થી 7 કળી લસણ અને 1 ચમચી કાશ્મીરી મરચું લઈને એને ચટણી બનાવી લીધી છે. હવે રોટલાને વઘારવા માટે આપણે 3થી 4 ચમચી તેલ લઈશું. ત્યારબાદ 1 ટીસ્પૂન રાઈ, હાફ ટીસ્પૂન જીરું, ત્યાર પછી અડધી ટીસ્પૂન હિંગ લઈશું. અને અહીંયા આ મેં લીલું લસણ, લીલી ડુંગળી અને એક લીલું મરચું લીધું છે. જો તમે લસણ ના ખાતા હોય તો સ્કીપ કરી શકો છો. ત્યાર પછી આપણે જે લસણની ચટણી બનાવી છે ને એ એની અંદર આપણે એડ કરીશું અને 2 મિનિટ માટે સાંતળી લઈશું. હવે અહીંયા આપણે એક નંગ ઝીણી સમારેલી ડુંગળી અને 3થી 4 નંગ લીમડાના પત્તા લઈશું અને એને 2 મિનિટ ચડવા દઈશું. ત્યાર પછી એક નંગ ટામેટું આ રીતે ઝીણું સમારીને લીધું છે, એને પણ આપણે એડ કરીશું અને 2 મિનિટ થવા દઈશું. હવે અહીંયા ટામેટા અને ડુંગળી થોડા સ્મેશ થઈ જાય એટલે કે ઓગળી જાય ત્યાર પછી આપણે મસાલા કરીશું. તો સ્વાદ પ્રમાણે મીઠું, હાફ ટીસ્પૂન હળદર, 1 ટીસ્પૂન ધાણા જીરું, 1 ટીસ્પૂન લાલ મરચું અને 1 ટીસ્પૂન ગરમ મસાલો લીધો છે અને સારી રીતે આપણે મિક્સ કરી લઈશું. અહીંયા મસાલા બેઝિક જ છે, બહુ મસાલા પણ નથી. તો આ રીતે થોડું તેલ છૂટું પડે ને એટલે આપણે એની અંદર આપણે 500 ml જેટલી છાશ લઈશું. છાશ અહીંયા થોડી ખાટી હશે ને તો પણ ચાલશે. તો આ રીતે આપણે છાશ એડ કરીશું. જો તમે છાશની અંદર મીઠું નાખ્યું હશે ને તો તમારી છાશ ફાટશે નહીં, એટલે આપણે અહીંયા છાશ ફાટે નહીં એના માટે સતત હલાવતા રહીશું. અને જ્યારે આ રીતે છાશ ઉકળે ને એટલે આપણે એની અંદર રોટલો જે ટુકડા કરીને રાખ્યો છે ને એ એની અંદર આપણે એડ કરી લેવાનો છે અને સારી રીતે મિક્સ કરી લઈશું. તો લગભગ ઢાંકીને કરશું અને 2 મિનિટમાં જ આપણો રોટલો બધો સરસ અંદર છાશની અંદર મેશ થઈ જશે. તો તમે જોઈ શકો છો કે તેલ પણ છૂટું પડી ગયું છે અને આપણો રોટલો એકદમ સરસ ગ્રેવી જેવો થઈ ગયો છે. તો ફ્રેન્ડ્સ, એને કોથમીર નાખીને ગાર્નિશ કરીશું. તેવો ઢાબા સ્ટાઇલ આપણે બનાવે છે. આ રીતે જ આપણને ઢાબામાં કે હોટલમાં જશો ને તો તમને આ રીતનો જ મળશે અને એકદમ સરસ ટેસ્ટી છે. અહીંયા તમે જો રોટલાને થોડો તીખો રાખશો ને તો એકદમ સરસ ચટપટો ટેસ્ટ આવશે અને આ શિયાળાની ઋતુમાં તો તમને ગરમા ગરમ vagharelo rotlo ખાવાની ખૂબ જ મજા પડશે. તો ફ્રેન્ડ્સ, મળીશું એક નવા વીડિયો સાથે, ત્યાં સુધી બાય.